અને તુલસીદાસજીએ તો તુલસીકૃત રામાયણમાં પણ લખ્યું કે હું રામચરિત્ર લખવા તો જાઉં છું, પણ રામનું ચરિત્ર બહુ વિશાળ છે, મારી મતિ તો અલ્પ છે, હું લખી ના શકું. પણ એકવાર વાલ્મીકી ઋષિએ એ ચરિત્ર લખ્યું છે એટલે એને આધારે હું રામચરિત્ર લખીશ. તુલસીદાસજીએ બહુ સરસ ઉદાહરણ આપ્યું કે કીડીને નદી પાર કરવી હોય તો કીડી બિચારી નદી પાર કઈ રીતે કરી શકે? પણ જો કોઈ રાજાએ નદી ઉપર પુલ બનાવી દીધો હોય તો નાની એવી કીડી પણ એ પુલ ઉપર ચાલતી ચાલતી સામે પાર જઈ શકે. એમ રામનું ચરિત્ર છે એ તો નદીની જગ્યાએ વિશાળ છે, મારી મતિ એ તો કીડીના જેવી અલ્પ છે, પણ વાલ્મીકી ઋષિએ આ ચરિત્ર ઉપર પુલ બાંધી દીધો છે એટલે હું પણ આ નદીને પાર કરી જઈશ. તુલસીદાસજીએ આ વાત લખી. વાલ્મીકી રામાયણ એ સંસ્કૃતમાં લખાયેલી છે. ભાગવતમાં 18,000 શ્લોક છે, વાલ્મીકી રામાયણમાં 24,000 શ્લોક છે. વાલ્મીકી રામાયણની કથાની પ્રેરણા મને ત્યાંથી મળી કે સ્વામિનારાયણ ભગવાને આ વાલ્મીકી રામાયણની કથા આજથી 200 વર્ષ પહેલાં ગઢડામાં સાંભળેલી. જાહેર આયોજન તો નહીં, પણ દાદાના દરબારમાં સ્વામિનારાયણ ભગવાન કથા સાંભળતા. જલજીલની નિર્જલા એકાદશી કથા સાંભળવાનું શરૂ કર્યું એટલે જેઠ મહિનાની એકાદશીએ અને પોષ મહિનાની એકાદશી સુધી સ્વામિનારાયણ ભગવાને આ કથા સાંભળી. એટલે સતત 7 મહિના સુધી સ્વામિનારાયણ ભગવાને આ વાલ્મીકી રામાયણની કથા સાંભળેલી. અને સ્વામિનારાયણ ભગવાને ત્યારે આ વાત લખેલી, કહેલી કે કથાઓ સાંભળવાથી માણસનું અજ્ઞાન છે એ દૂર થાય છે. આપણે બધાએ આ વાત માનવી જ રહી કે જીવને જે કંઈ સુખ દુઃખ આવે છે એનું કારણ પોતાના કરેલા કર્મો જ હોય છે. પોતાના કરેલા કર્મને અનુસારે જ જીવાત્માને સુખ અને દુઃખ આવે છે. વહેલું મોડું થાય પણ જરૂર એનું ફળ તો આવે, આવે ને આવે. મને જે કંઈ મારી જિંદગીનો અનુભવ કે સમાજનો અનુભવ એના આધારે હું કહું, ઈશ્વર દેખાય કે ન દેખાય પણ એ કર્મના હિસાબ બધાના બહુ ચોખ્ખા રાખે છે.
એટલે આપણા સૌરાષ્ટ્રના એક કવિ કાગ બાપુએ એમ લખ્યું કે રામજી શેઠ સધર શેરે એ તો ચોપડા ચોખા રાખે. રામજી શેઠ સધર શેરે એ તો ચોપડા ચોખા રાખે. એ બધાના એનાય ચોપડા ચોખા રાખે ને પોતાના ને બીજા બધાના ચોપડા ચોખા રાખે. એને ખબર છે એ દેખાય ન દેખાય પણ બધાને સમય આવે ત્યારે કર્મના ફળ આપે છે. અને કર્મમાં સારું થાય તો એ સન્મતિનું કારણ છે, અને આપણાથી કોઈ મોડું કર્મ થાય તો એ આપણી કુમતિનું કારણ છે. સદબુદ્ધિ અને કુબુદ્ધિ, સૌથી પહેલાં બુદ્ધિ જાગે, સદબુદ્ધિ જાગે તો માણસથી સત્કર્મ થાય, અને કોઈ કુબુદ્ધિ જાગે તો માણસથી દુષ્કર્મ થાય. ગઈકાલે મેં મહાભારત કથાની પૂર્ણાહુતિ સુરતમાં કરી. એમાં છેલ્લે એક પ્રસંગ આવ્યો કે કૃષ્ણ ભગવાનના છોકરા સાંબને, સગ્ગો કૃષ્ણ ભગવાનનો દીકરો સાંબ, એને એક કુમતિ જાગી કે ઋષિઓનું અપમાન ને મશ્કરી કરવાની. પોતે ગર્ભવતી સ્ત્રીનો વેશ ધારણ કર્યો અને કૃષ્ણ ભગવાનના બધા દીકરાઓ, ઋષિ મુનિઓ, વિશ્વામિત્ર આદિ ઋષિઓ બેઠા હતા ત્યાં ગયા અને આ નારી બનેલો ને સાંબ એ દૂર ઊભો હતો. હવે તમે આમ જોવો ને તો કૃષ્ણ ભગવાનનો દીકરો સાંબ અને જાંબવતી એની માં, રામચંદ્ર ભગવાનની જેણે ખૂબ સેવા કરેલી એવા જાંબુવાન, જાંબુવાનની દીકરી જાંબવતી, જાંબવતીના વિવાહ કૃષ્ણ ભગવાન સાથે થયા અને એ બેયથી થયેલો દીકરો ઈ સાંબ, ભગવાનનો દીકરો, પણ કુમતી જાગી ઋષિઓની મશ્કરી કરવાની. અને ગર્ભવતી નારી બનીને આમ દૂર ઊભો રહ્યો. બીજા છોકરાઓએ જઈ અને ઋષિઓને પૂછ્યું કે પેલી સ્ત્રી પૂછાવે છે કે એને સંતાન થશે, એ પુત્ર થશે કે પુત્રી થશે? ઋષિઓ તો ત્રિકાળજ્ઞ હતા, જાણી ગયા કે તમે અમારી મશ્કરી કરવા આવ્યા છો. જાઓ, એના પેટમાંથી એક લોઢાનું સાંબેલું પ્રગટ થશે અને તમારા સમગ્ર યદુકુળનો વિનાશ કરશે. ભાગવત સાંભળો, મહાભારત સાંભળો, યદુકુળનો વિનાશ એ સાંબેલામાંથી થયો. એક કુમતી ખાલી જાગી સાંબને, એમાંથી આખા પરિવારનો વિનાશ થયો. દુર્યોધનને એકને કુમતી જાગી, એમાંથી આખા કુરુ વંશનો વિનાશ થયો. એક કુમતી માણસને જાગે, જીવનની ગાડી ક્યાં લઈ જાય કંઈ નક્કી નહીં. અને એક સન્મતિ જાગે માણસને તો એનું જીવન કેટલું સારું થઈ જાય એ કંઈ નક્કી નહીં. એટલે કુમતી અને સન્મતિ, કુબુદ્ધિ અને સદબુદ્ધિ, આ જે જાગે એનાથી સત્કર્મ અને દુષ્કર્મ થાય છે.
હવે સન્મતિ એટલે જ્ઞાન અને કુમતિ એટલે અજ્ઞાન. માણસને કંઈક અજ્ઞાન છે એને કારણે ખોટું કર્મ કરે છે. એટલે સ્વામિનારાયણ ભગવાને શું કીધું કે જો એ અજ્ઞાનને ટાળવું હોય, કુમતિ ટાળવી હોય, આમ તમને આખી આ લિંક હું બતાવું, જો દુઃખ જીવનમાં ન આવવા દેવું હોય તો દુષ્કર્મ ન કરવું, દુષ્કર્મ ન કરવું હોય તો દુર્બુદ્ધિ ન જાગવા દે, કુબુદ્ધિ ન જાગવા દેવી, અને કુબુદ્ધિ ન જાગવા દેવી હોય તો માણસે સદૈવ સત્સંગનો યોગ રાખવો જોઈએ, સત્સંગનો યોગ રાખવો જોઈએ. સ્વામિનારાયણ ભગવાન કહે છે, અજ્ઞાનરૂપી અંધારામાં માણસ બહુ ભટકે છે અને અજ્ઞાનરૂપી અંધારું દૂર કરવા માટે વાલ્મીકી રામાયણ છે, મહાભારત છે કે પુરાણો સત્શાસ્ત્રો છે, એની કથા સાંભળવી. અજ્ઞાનતિમિરાંધાનામ દીપોયમ જ્ઞાન સિદ્ધિદઃ પુરાણ શ્રવણમ વિષ્ણોઃ ઔષધમ ભવ રોગિણામ. તસ્માત વ્યાસકૃતાનાં હિ પુરાણાનાં નિરંતરમ શ્રવણમ ભારતસ્યાપી કાર્યમ રામાયણસ્ય ચ. સ્વામિનારાયણ ભગવાને આ વાત સત્સંગી જીવનમાં લખી કે અજ્ઞાનરૂપી અંધારું દૂર કરવું હોય તો આ શાસ્ત્રોની કથારૂપી દીવો પ્રગટ કરવો.